હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે વિદ્યાર્થી મિત્રો, આપણે દ્વિતીય સામયિક પરીક્ષાની અંદર ધોરણ અગિયાર વિષય સમાજશાસ્ત્રનું બે કલાકનું પચાસ ગુણનું પેપર, નવા માળખા પ્રમાણેનું આ પેપરની આપણે ચર્ચા કરવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરશો. અને હા, આ સોલ્યુશનનું આપણે વિડીયો છે તો વિદ્યાર્થી મિત્રો અંત તક સુધી નિહાળશો તો વધુ ફાયદો થશે. અને જે મિત્રોને પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ સોલ્યુશન સાથે જોતા હોય તો સોલ્યુશન સાથેનો પેપર સેટ એટલે કે પેપરો સમૂહ મળી જશે. તો ધોરણ અગિયાર આર્ટ્સના ત્રીસથી પણ વધુ પ્રશ્નપત્રો છે બધા વિષય થઈને. હિન્દી અને સંસ્કૃતના પણ પેપરો છે, કોમર્સના પણ પેપરો છે. તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને મળી જશે. આ સિવાય સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો તો મિત્રો તમારા સમાજશાસ્ત્ર, ભૂગોળ બધા જ વિષયના સ્વાધ્યાય છે. પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પેપરો, એકમ કસોટી, ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, પરીક્ષા માટે ઉપયોગી એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો જોઈએ. મિત્રો, વિકલ્પ પસંદ કરીને લખો. વિભાગ એ, દરેકનો એક ગુણ એવા દસ પ્રશ્નો દસ ગુણ. સમાજશાસ્ત્રના સ્થાપકનું નામ જણાવો. ઓગસ્ટ કાંત. સમાજશાસ્ત્ર કેવું વિજ્ઞાન છે? સામાજિક. ખ્યાલ વિભાવના જે તે ઘટનાને સૂચવતી કેવી રચના છે? તાર્કિક. માનવ સમાજ અને શરીરની રચનાની તુલના કોણે કરી છે? હર્બર્ટ સ્પેન્સર. સમાજને ચેતનવંતો અને ગતિશીલ કોણ રાખે છે? સામાજિક પ્રક્રિયા. સામાજિક આંતરક્રિયા દ્વારા શું ઉદ્ભવે છે? સામાજિક સંબંધો. સમાજમાં ધોરણો અને મૂલ્યો મળીને શાની રચના થાય છે? સંસ્કૃતિ. ભૌતિક સંસ્કૃતિમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? મકાનો. કયા સમાજમાં લગ્ન એક સંસ્કાર ગણાય છે? હિન્દુ. કોના મત મુજબ જ્ઞાતિ એક વંશ પરંપરાગત અંતરલગ્નની પ્રથા ધરાવતું અને સામાન્ય રીતે એક જ સ્થળે વસતું જૂથ છે? એમ એન શ્રીનિવાસ. વિભાગ બી, એક વાક્યમાં જવાબ આપો, દરેકનો એક ગુણ એવા પાંચ પ્રશ્નો એટલે કે પાંચ ગુણ. કાર્લ માર્ક્સે લખેલા પ્રસિદ્ધ પુસ્તકનું નામ જણાવો. તો કમ્યુનિસ્ટ મેનિફેસ્ટો એ વિશ્વ પ્રસિદ્ધ પુસ્તક કાર્લ માર્ક્સનું હતું. સામાજિક વ્યવસ્થાએ ટકી રહેવા માટે કઈ ચાર કાર્યાત્મક જરૂરિયાતો પૂર્ણ કરવી જોઈએ? તો અનુકૂલન, ધ્યેય પ્રાપ્તિ, સુગ્રથન અને રચનાની જાળવણી અને તંગદિલી નિવારણ. પાર્સન્સ કઈ ક્રિયાને સામાજિક ક્રિયા કહે છે? તો ધ્યેય અભિમુખ ક્રિયાને. સંસ્કૃતિ એટલે શું? તો સંસ્કૃતિ એટલે જીવન જીવવાની રીત. વિભક્ત કુટુંબ એટલે શું? તો વિભક્ત કુટુંબમાં પતિ પત્ની અને તેમના અપરિણિત સંતાનોનો સમાવેશ થાય છે. કુટુંબ જીવનના તમામ નિર્ણયો સર્વસંમતિથી લેવામાં આવે છે.
વિભાગ સી, ટૂંકમાં જવાબ લખો, દરેકના બે ગુણ, તો આઠમાંથી કોઈ પણ પાંચ સવાલ, તો દસ ગુણનો છે આ. સમાજશાસ્ત્રની વિવિધ શાખાઓ જણાવો. તો મિત્રો, વિવિધ શાખાઓ જણાવવામાં આવેલી છે, બરાબર. બીજું, ભારતમાં સમાજશાસ્ત્રના વિકાસમાં યોગદાન આપનાર સમાજશાસ્ત્રીઓના નામ આપો. ત્યાર પછી સામાજિક રચનાતંત્રની વ્યાખ્યા આપો અને ખાસ આઈએમપી, એજીઆઈએલ મોડલમાં પાર્સન્સે સામાજિક રચનાતંત્રની કઈ કાર્યાત્મક જરૂરિયાત દર્શાવી છે, તો એ પણ આપેલું છે. ત્યારબાદ અહીં વ્યવસ્થિત તમે લખી શકશો. પ્રત્યાયન માધ્યમો જણાવો. પ્રત્યાયન માધ્યમો જણાવો. સંસ્કૃતિના લક્ષણો સવિસ્તર સમજાવો. ત્યાર પછી સામાજિક વર્ગ એટલે શું અને ભ્રાતૃક્રિય લગ્ન એટલે શું? વિભાગ ડી, દરેકના ત્રણ ગુણ, તો આઠમાંથી કોઈ પણ પાંચ સવાલ, તો ત્રણ ગુણના. સામાજિક નિયંત્રણની વ્યાખ્યા અને લક્ષણો સમજાવો, બરાબર, લક્ષણો પણ દર્શાવેલા છે. સામાજિક આંતરક્રિયાના સ્વરૂપ વિશે સ્પર્ધા, વિડીયો પોઝ કરીને લખતા જશો મિત્રો. ત્યાર પછી નીચે આપેલા ફકરાનો અભ્યાસ કરી પ્રશ્નોના જવાબ આપો, બરાબર. તો પેરેગ્રાફ પરથી તમારે પ્રશ્નોના જવાબ લખવાના થશે. તો પ્રશ્ન પૂછશે અને એના પેટા જવાબ, બરાબર. તો આવી રીતે પેરેગ્રાફ પૂછી શકે છે. સામાજિકીકરણના અન્ય વાહકો જણાવો. સભ્યતાનો અર્થ સ્પષ્ટ કરી તેનું કાર્યક્ષેત્ર સમજાવો. ત્યાર પછી પેરેગ્રાફ પરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. કુટુંબના લક્ષણો જણાવો. કુટુંબના લક્ષણો, ક્લિયર. આગળ વિભાગ ઈ, ત્રણમાંથી કોઈ પણ બે સવાલ પાંચ ગુણના, પાંચ ગુણ્યા બે દસ, વિસ્તારપૂર્વક. તો સામાજિકીકરણ એટલે શું? સામાજિકીકરણની એજન્સી તરીકે કુટુંબ અને મિત્ર જૂથની ભૂમિકા સમજાવો, બરાબર. મિત્ર જૂથની ભૂમિકા સમજાવો. આગળ સામાજિક સંસ્થાનો અર્થ આપે સામાજિક સંસ્થાના લક્ષણો જણાવો. સામાજિક સંસ્થાના લક્ષણો જણાવો. ત્યાર પછી ચોત્રીસમું છે પેરેગ્રાફ પરથી પ્રશ્નોના જવાબ લખો. તો વિદ્યાર્થી મિત્રો, આ સરસ મજાના સોલ્યુશન છે. આ સોલ્યુશનની પીડીએફ જે મિત્રોને જોતી હોય તો આપણે વાત કરીએ પ્રમાણે પેડ કોર્સમાંથી મળી જશે. તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરો અને બધા જ મિત્રોને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર વતી શુભકામનાઓ. ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.